આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે.
વાગ્યું લાગે છે, મારી ભૂલ થઈ ગઈ, થોડું વાગ્યું છે.
આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, એને ખબર હતી આ મારવાનો છે, એ પ્લાનિંગ થી આવેલા.
જુઓ,
પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા. પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે એને ખબર હતી.
અદ્ભુત જીવંત ધબકતી લોકશાહીનું દ્રશ્ય એક આ વાત છે. અને એના પછી એમાં જરાક અમદાવાદ એરપોર્ટ ઉપર જે અફરાતફરી આપણે આખા દેશને મુબારક કરવી છે એના ઉપર પણ થોડીક વાત કરશું. ભાઈ ગણેશ ગોંડલ, જયરાજસિંહના સુપુત્ર, એમનો નાર્કો ટેસ્ટ કરવાની પણ વાત થઈ છે.
ઓલું જે હતું ને કે ભાઈ, મને એવું લાગે છે કે આ જૂતા ફેંક પાછું રિટર્ન્સ થયું છે, જૂતા ફેંક રિટર્ન્સ કે એની સિક્વલ તમે કયો, કારણ કે એક જમાનામાં જૂતા ફેંકવાનો ક્રમ જે છે એ તમને જો ખ્યાલ હોય તો 2009 વખતે ઇવન પ્રધાનમંત્રી ઉપર શાહી નાખવાનો પ્રયાસ થયો હતો અને એ પછી નીકળ્યા કોઈ કાર્યકર્તાઓને આ બધાને, પછી સ્ટાર પ્રચારકો એમાં એ જાળીની પાછળ પછી કોઈ જૂતું ફેંકે કે કાંઈ ન થાય એવું કરતા હતા.
યસ.
પછી પાછું ફિઝલ આઉટ થઈ ગયું હતું કે હવે આ કાંઈ રહ્યું નથી જૂતા ફેંકવાનું. એટલે.